નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો આપણો વીડિયો છે એ અત્યારે જે ચોમાસું પાક વાવેલા છે કે જે પાક છે એ વૃદ્ધિ નથી કરતા અને પીળા પડી ગયા છે અને ખાલી આમ લીલા ઊભા છે પણ એનો જરાય વિકાસ નથી થતો. તો ખાસ કરીને આપણે જે આજનો વીડિયો છે એ તમે આખો જોશો એટલે તમને પૂરી માહિતી મળી જશે કે આપણો પાકમાં શું પ્રોબ્લેમ છે. હવે મિત્રો, ખાસ કરીને આજે આપણે જે વાત કરવી છે કે જે તમે આ જોઈ શકો છો, આપણે એગ્રીવેલ રિસર્ચ બાયોટેકની મલ્ટી કીટ આવે છે અને આ મલ્ટી કીટ છે એની અંદર અલગ અલગ પ્રકારના પેકેટ આવે છે કે જેની અંદર આપણે રૂટવેલનું શું કામ? તો કે રૂટવેલ છે એ મૂળિયા જે તંતુ મૂળ હોય એનો વિકાસ કરે છે. પછી એની સાથે અત્યારે આપણે મગફળીની અંદર મુંડાઓ આવે છે, તો મુંડા માટે જે આપણે ટ્રાઇકોડરમાં જોઈએ, સુડોમોનાસ જોઈએ, એ પણ આની અંદર બે આપેલા છે. અને બીજું કે જે અત્યારે નાઇટ્રોજનની ખાસ જરૂર હોય તો નાઇટ્રોજન અને જે ફોસ્ફરસ અને આપણે પોટાશ, આ જે ત્રણ મુખ્યત્વે હોય કે એનપીકે તરીકે જાણીએ છીએ, તો એની પણ જરૂર પડે. તો જે આ મલ્ટીકીટ બનાવી છે આપણે એગ્રીવેલ રિસર્ચ બાયોટેકે, એને ખેડૂતોના પ્રશ્ન ધ્યાનમાં રાખી અને એક જ કીટની અંદર તમારે પાંચ પ્રોડક્ટ આવે છે આની અંદર અને ખુદ પોતે જ બનાવે છે અને 100% ઓર્ગેનિક પ્રોડક્ટો. તો તમને હું કીટમાંથી બતાવીશ કે કેટલી કેટલી પ્રોડક્ટો આવે છે અને શું આગળ આનું રિઝલ્ટ આવે છે, કેવી આવે છે, એ બધી વિશે વાત કરવી છે. તો પહેલાં તમને હું બતાવું પ્રોડક્ટ કાઢી કે જે રક્ષા કવચ. રક્ષા કવચ એટલે મિત્રો જે મગફળી છે અથવા કપાસ છે તો એના પાંદડા છે એમાં ડાઘા પડી જાય એવી જીવાતો આવે છે. મગફળીની અંદર અત્યારે તો રતડિયો ના આવે, પણ જે રતડિયા ટાઈપના પાંદડા થઈ જાય છે અને લાલ કલરના, તો એમાં જો આનો ઉપયોગ કરો એટલે તમને આ એનાથી ખૂબ સારો ફાયદો મળે છે. એટલે એક આપણે આ રક્ષા કવચ આવે છે અને ત્યારબાદ જે તમે આ જોઈ શકો છો રૂટવેલ. મિત્રો, જે આ રૂટવેલ છે એ રૂટવેલ પાકના તંતુમૂળ વધારવામાં ખૂબ ઉપયોગી છે. આના આપણે ઘણા બધા વીડિયો પણ બનાવ્યા છે કે રૂટવેલનો સારા સારા રિઝલ્ટ આવેલા છે, ખાલી એક રૂટવેલના પણ. અને બીજી પ્રોડક્ટનો તો આ ઉપયોગ કર્યો એના રિઝલ્ટ તો અલગ છે, પણ રૂટવેલનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે. અને ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો આ આપણે જે એનપીકે કે જે અત્યારે નાઇટ્રોજનની જરૂર હોય, પોટેશિયમ અને આપણે ફોસ્ફરસની જે આ ત્રણ પાકને જરૂર હોય તો એને લક્ષી અને આપણે આ એનપીકે પણ એગ્રીવેલે બનાવ્યું છે, જે તમે જોઈ શકો છો. એટલે આ ત્રણ અને આપણે આ જીવન રક્ષા કે એ પણ ખૂબ ઉપયોગી છે, જે મુંડા માટે ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે આ. એટલે મિત્રો, જો તમે આપણે આ એગ્રીવેલની આ ચાર આમાં વસ્તુઓ આવે છે અને એક સાથે ફૂલ બહાર પણ આવે છે, પણ એ તમારે અલગથી મગાવવું પડે છે. ફૂલ બહાર છે એ આપણે જે ફ્લાવરિંગના સમયે ખૂબ સારો એવો ઉપયોગ કરે છે. એનો વિડીયો પણ આપણે એક્સ્ટ્રા એક મૂકશું કે જેથી કરીને આ વિડીયો લાંબો ના થાય. તો મિત્રો, હવે તમને આ જે પ્રોડક્ટો છે એ બતાવી. આ ચાર પ્રોડક્ટો આવે છે કે જે આપણે એગ્રીવેલની એક જ કીટની અંદર. આ મલ્ટીકીટ છે એ કેટલા રૂપિયાની આવશે? તો 850 રૂપિયાની આવશે અત્યારે. અત્યારે આનો ભાવ 850 રૂપિયા છે. અને આનો કઈ રીતના ઉપયોગ કરવાનો તમારે? તો આ તમે બે રીતના આપી શકો, એક ડ્રેન્ચિંગથી અને એક આપણે જે કોઈ રેતી હોય અથવા જે ગારેલું ખાતર હોય કે જે કમ્પોસ્ટ કરેલું ખાતર, એની અંદર આ ચારે ચાર પેકેટ મિક્સ કરી દેવાના, અથવા જો પાણીથી પિયતથી આપતા હો તમે તો પણ આને ચારે ચાર પેકેટ મિક્સ કરી અને ધોરિયાથી આપી શકો. અને ડ્રેન્ચિંગથી આપવું હોય તો 200 લીટર પાણીની અંદર આ ચારે ચાર પેકેટ આવે છે, એ પેકેટ તમારે મિક્સ કરી દેવાના. એટલે ખાસ મિત્રો, કહેવાનું એ કે આ રીતના આનો ઉપયોગ કરી શકાય છે. તો આ મલ્ટીકીટ છે એ તમારે ક્યાંથી મગાવવાની અને કેટલા રૂપિયામાં પડશે અને કેવા કેવા રિઝલ્ટો આવેલા છે એના વિશે વાત કરીએ તો મિત્રો, આ મલ્ટીકીટ છે એ અમે ખૂબ ઉપયોગી કર્યો, અમને સારું રિઝલ્ટ મળ્યું. આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને કીધું હતું કે તમે આનો ઉપયોગ કરો, એને પણ રિઝલ્ટ મળ્યા. ત્યારબાદ જ આપણે આ વિડીયો બનાવીએ છીએ. એમ મલ્ટીકીટનો વિડીયો છે એ આપણી યુટ્યુબ ચેનલની અંદર પહેલો હશે. અને મિત્રો, ખાસ કરી અને જે આ મલ્ટીકીટ છે એ તમારે ક્યાંથી મગાવવાની? તો ખાસ કરી અને દ્વારકા, જામનગરમાં કોઈને પણ જોતું હોય તો આપણો મારો ખુદનો સંપર્ક કરજો. આપણે કોઈ એજન્સી લીધી એવું નથી, પણ ખેડૂતને હેલ્પ માટે કે જેથી કરી અને આ થોડુંક દૂર પડે આપણે દ્વારકા અને જામનગરથી, તો એને ફાયદો આપશું, આપણે ફાયદો કરી આપશું. કેમ કે મારે પણ મગાવવાની હોય તો સાથે સાથે એની પણ મગાવાઈ જાય. એટલે આ ખાસ કરી અને જે આપણું એક વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ત્યાં તમને મારા નંબર જડી જશે અને ગ્રુપની અંદર પણ જોઈન્ટ થઈ જાજો, કે જેથી કરીને કોઈ પણ તમારો બીજો પ્રશ્ન હોય આને લગતો અથવા ખેતીને લગતો, તો એમાં તમને ત્યાં પણ માહિતી મળી જશે. અને બીજા કોઈ ગુજરાતમાં બીજી જગ્યાએ ક્યાંય પણ મગાવવું હોય તો જે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે, બે જગ્યાએ તમે ઓર્ડર દઈ શકો છો. એટલે ખાસ કરીને મિત્રો, કહેવાનું એ કે જે આ મલ્ટીકીટ છે એનો ખૂબ સારો ઉપયોગ છે અને ખૂબ સારા એવા રિઝલ્ટ પણ આવે છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કર્યો હતો, જેની અંદર કપાસની અંદર, મગફળીની અંદર, સોયાબીનની અંદર અને ખૂબ સારા રિઝલ્ટો પણ છે. એટલે એગ્રીવેલની પ્રોડક્ટો ખૂબ સારી આવે છે, એટલે જેમ બને એમ આનો ઉપયોગ કરો. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય મિત્રો, તો આ વિડીયોને લાઇક કરજો. વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, ગ્રુપની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં વધુ માહિતી તમને ત્યાંથી મળી જશે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.